હેલો ફ્રેન્ડ્સ, હાર્દિક સ્વાગત કરું છું તમારા બધાનું. તો આજે હું તમારી સાથે પાલકની ભાજીની રેસીપી શેર કરીશ. તમે palak ni bhaji તો વારંવાર બનાવતા જ હશો, પરંતુ મારી આ રીતે એકવાર ચોક્કસથી બનાવજો. સિમ્પલ રેસીપી છે, પરંતુ ટેસ્ટ ખૂબ જ સરસ છે. બાળકો પણ ચોક્કસથી ખાતા થઈ જશે. તો તેની માટે અહીંયા મેં એક જોડી પાલકની લીધી હતી, તેમાંથી દંડીથી પાનને અલગ કરી લીધા હતા. ત્યારબાદ તેને 2થી 3 વાર પાણીથી ધોઈ લઈશું. ત્યાર પછી તેમાંથી થોડાક પાનનો બંચ બનાવી લઈશું અને તેને કટ કરી લેવાના છે. તો આપણે આવી જ રીતે બધા પાનને કટ કરી અને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધા જ પાન કટ કરી લીધા છે. તો ચાલો હવે ભાજી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેની માટે અહીંયા મેં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે. હવે સૌપ્રથમ આપણે તેલ એડ કરી દઈશું. તો તેલ મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે તેની અંદર અડધી ચમચી રાઈ એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જીરું પણ એડ કરવાનું છે અને બંનેને બરાબર સ્પ્લટર થવા દઈશું. તો અહીંયા રાઈ અને જીરું બંને સ્પ્લટર થઈ ગયા છે. ત્યારબાદ તેની અંદર મેં 1 ચમચી સફેદ તલ એડ કર્યા છે. તમારે સ્કીપ કરવા હોય તો પણ ચાલે, પરંતુ તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી અહીંયા મેં એક ટામેટું કટ કરીને રાખ્યું હતું, તે તેની અંદર એડ કરી દઈશું. હવે ટામેટાને આપણે બહુ વધારે ઓવરકુક નથી કરવાનું. તરત જ આપણે તેની અંદર આપણે જે palak કટ કરીને રાખી હતી તે બધી જ તેની અંદર એડ કરી દેવાની છે. હવે આપણે પહેલાં તાવેથાની મદદથી એકવાર મિક્સ કરી લેવાનું છે, કેમ કે આપણે જ્યારે ભાજી એડ કરીએ ત્યારે તેની ક્વોન્ટિટી વધારે હોય છે, પરંતુ જેમ જેમ તે કૂક થાય તેમ તેમ તેની ક્વોન્ટિટી ઓછી થઈ જાય છે. તો અહીંયા 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે થોડીક ભાજી ઓછી થઈ ગઈ છે. ત્યાર પછી મસાલો કરી લઈએ. તો મસાલામાં અડધી ચમચી ઉપર થોડીક વધારે હળદર એડ કરીશું અને લાલ મરચું એડ કરવાનું છે. તો મેં 2 ચમચી લાલ મરચું એડ કર્યું છે. તમને જે રીતની તીખાશ ભાવે એ રીતે એડ કરી શકો છો. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પણ એડ કરી દઈશું અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મીઠું મેં અડધી ચમચી ઉપર થોડુંક વધારે કર્યું છે અને આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો ભાજીમાં મીઠું એડ કરતી વખતે થોડુંક ધ્યાન રાખીશું, કેમ કે ભાજી કૂક થાય તેમ તે શ્રિંક થઈ જાય છે અને તેની ક્વોન્ટિટી ઓછી થઈ જાય છે અને palak આમ તો ટેસ્ટમાં થોડીક ખારી પણ હોય છે, એટલે આપણે મીઠું બહુ વધારે એડ નથી કરવાનું.
મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે પાણી થોડુંક રિલીઝ થયું છે, કેમ કે આપણે ટામેટાં પણ એડ કર્યા છે. હવે આપણે તેને કવર કરી અને કૂક થવા દઈશું લગભગ 2થી 3 મિનિટ જેટલું. તો અહીંયા 2થી 3 મિનિટ જેટલું થયું છે. એકવાર ખોલી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે. ત્યાર પછી અહીંયા મેં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, મતલબ કે આ 4 મોટી ચમચી ચણાનો લોટ છે. આ લોટને મેં શેક્યો નથી, કાચો જ લોટ છે. હવે આપણે આવી રીતે ચમચીની મદદથી તેને ઉપર સ્પ્રેડ કરવાનો છે. એકસાથે ઢગલો નથી કરવાનો, પરંતુ આવી રીતે થોડો થોડો લઈ અને બધી બાજુએ એડ કરી દઈશું. તો આ રીતે ચણાનો લોટ ઉપર એડ કરવાથી તમે જો કાચો લોટ લેશો તો પણ શાક ટેસ્ટી જ બનશે અને જલ્દીથી કૂક થઈ જશે. તો અહીંયા મેં લોટ બધો જ એડ કરી દીધો છે. હવે હલાવવાનું નથી, પરંતુ કવર કરી અને તેને લગભગ 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા 2થી 3 મિનિટ થઈ ગઈ છે, મેં ખોલી લીધું છે. હવે આપણે એકવાર આવી રીતે છરીની મદદથી ચેક કરી લઈશું, મતલબ કે નીચે જે પાણીનો ભાગ હતો તે પાણીનો ભાગ રહેવો ના જોઈએ. અને ત્યાર પછી આવી રીતે તાવેથાની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે. ખરેખર ફ્રેન્ડ્સ, આ ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જલ્દીથી બની પણ જાય છે. બાળકોને તો ખૂબ જ ભાવશે. અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો like કરજો, શેર કરજો અને subscribe કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે મેં એકવાર મિક્સ કરી લીધું છે. મિક્સ થઈ જાય એટલે આપણે આવી રીતે થોડુંક સ્પ્રેડ કરી અને પછી તેને કવર કરી અને લગભગ 2થી 3 મિનિટ જેટલું કૂક કરી લઈશું. તો અહીંયા 2થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણે એકવાર ખોલી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. તો આ ભાજી આવી રીતે કોરી જ રાખવાની છે, બહુ મોઇશ્ચરવાળી નથી બનાવવાની. તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ભાજી રેડી થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો અહીંયા મેં તેને સર્વ કરી લીધી છે. ખરેખર ફ્રેન્ડ્સ, તમે આ રીતે ભાજી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, સાથે ઝડપથી બની પણ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો like કરજો, શેર કરજો અને subscribe કરી Bell Icon જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને બધી નોટિફિકેશન તમને જલ્દીથી મળતી રહે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.